નમસ્કાર. પહેલાં તો હું મા આશાપુરા ન્યૂઝનો ધન્યવાદ પાઠવું છું, જે ગોધરા ગામ મધ્યે ગોધરા પીએચસી આરોગ્ય કેન્દ્ર, જે સરકારી દવાખાનું, એમાં અત્યારે અમે આવ્યા સવારના 7:30 કે 8 વાગે. એક રતડિયાના રહેવાસી અને ગોધરાની રતડિયાની વચ્ચે એને સાપનો ડંખ વાગેલ. એ ભાઈની હાલત બહુ ગંભીર હતી. તો અમે ગોધરા પીએચસીમાં આવ્યા. ગોધરા પીએચસીમાં સ્ટાફ બધો હાજર હતો, તેમ છતાં સ્ટાફના બધા માણસો હાજર હતા, કોઈ એમબીબીએસ ડૉક્ટર હતો નહીં. ને બીજી વસ્તુ કે આપણે એમ્બ્યુલન્સ જે આવે છે, એમ્બ્યુલન્સ માટે અમે રજૂઆત કરી. અત્યારે શું વરસાદનું વાતાવરણ ચાલુ છે ને, તો કોઈ પાપડી આવી ગઈ છે, રસ્તા બંધ છે, એમ્બ્યુલન્સ માટે અમે માંગણી કરેલ. તો એમ્બ્યુલન્સની માહિતી અમને પૂછા કરતા કે એમ્બ્યુલન્સ સવારના 7-1 વાગે ગઈ હતી ને 8 વાગે એમ્બ્યુલન્સ ત્યાંથી પરત ગોધરા આવી હતી. પછી એમ્બ્યુલન્સ ડ્રાઈવરને ફોન કરતા એમ્બ્યુલન્સ ડ્રાઈવરે મને એમ કીધું, જે મારી પાસે રેકોર્ડિંગ પર પડી છે, કે મારી છોકરીની તબિયત નથી. અને બીજી વસ્તુ, ગોધરા પીએચસી આરોગ્ય કેન્દ્રમાં આ એક ગોધરા ગામ છે ને, ગોધરા ગામની અંદર આ પીએચસી આરોગ્ય કેન્દ્ર છે, એની અંદર બીજા અનેક કેટલા ગામડા આવે છે, જેમ કે મોટા લાઈજા, ભાડા, પાંચોટિયા, બાયઠ, બાંભડાઈ, અનેક ગામડાઓ આવે છે. એ જગ્યાએ કોઈ એમબીબીએસ ડૉક્ટર હાજર નથી. જે હમણાં હાર્દિક સાહેબ પંડ્યા કરી છે એ ચાર્જમાં છે. તો ગોધરા પીએચસીમાં કાયમી રીતે ડૉક્ટરની હાજરી હોવી જોઈએ. અમારે પહેલાં ગોધરા ગામમાં ડૉક્ટર કૈલાસપતિ પાસવાન જે હાજર હતા, જે 24 કલાક સેવા આપતા હતા. અત્યારે એ સાહેબ નથી. તમને એ દુઃખ લાગે છે કે એ અત્યારે માંડવી છે. પણ આવી રીતે કદાચ ડૉક્ટર કોઈ હાજર ન હોય ને ગામમાં આવી રીતે કાંઈ થતું હોય બનાવ, ને આ ભાઈને અત્યારે અમે પ્રાઇવેટ ગાડી ભાડી ને માંડવી મોકલ્યા છે ને સર્પદંશ લાગ્યો છે. ભાઈની હાલત બહુ કમજોર હતી, જેને કહેવાય ને આપણે એના પગમાં સોજા, પછી એની આંખોની નજર થોડીક ડીમ થતી હતી. પછી પીએચસીમાં અમે આવ્યા, જે મારી પાસે કેસ પેપર પર પડ્યો છે. અત્યારે અહીંયા કોઈ ચાર્જમાં કોઈ છે નહીં. તદુપરાંત ગોધરા ગામમાં મેં મૌખિક પીએચસીમાં રજૂઆત કરેલ છે કે અમુક જગ્યાએ જે પાણીનું વહેણ લીકેજ છે, જેમાં રોગચાળો ફેલાઈ શકે છે, જે રોગચાળો ફેલાઈ શકે છે. અને જે આ આપણે ગોધરા પીએચસીના કર્મચારી રામભાઈ ગઢવી, જે મેલેરિયામાં કંઈક ફરજ બજાવે છે, એમને મેં કીધેલ છે, તોય પાછી એના ઉપર કોઈ ધ્યાન આપવામાં આવેલ નથી. તો આપ મા આશાપુરા ન્યૂઝના ચેનલના માધ્યમથી હું એમ જ કહેવા માગું છું સરકારશ્રીને કે આ ગોધરા પીએચસી આરોગ્ય કેન્દ્રમાં એમબીબીએસ ડૉક્ટર 24 કલાક હાજર રહે અને ખાસ કરીને તો એમ્બ્યુલન્સનો એવું થાય છે, એમ્બ્યુલન્સનો એવું છે કે એમ્બ્યુલન્સનો એ પોતાના ઘર માટે જ લઈ જાય છે. મેં સવારના જોયું, જેની જે આજે ડિલિવરીનો મને ફોન કર્યો કે આ ડિલિવરીમાં છું, એ લોકોને મેં ફોન કર્યો કે અમે તો 8 વાગે પાછા પરત ફરી આવ્યા છીએ, હજી સુધી એમ્બ્યુલન્સ આવી નથી. તો આપ મા આશાપુરા ન્યૂઝ ચેનલને આટલી જ મારી નમ્ર વિનંતી છે, તો આનો કંઈ નિરાકરણ કરો અને આમ અમારો ગોધરા ગ્રામવાસીનો અવાજ તમે ઉચ્ચ લેવલે પહોંચાડો, બસ એ જ અપેક્ષા. સાથે બીજું જણાવવાનું કે ગોધરા ગામમાં જે એમ્બ્યુલન્સનો હતો, જે આજથી લગભગ 4થી 5 મહિના અગાઉ લિખિતમાં અરજીઓ આપેલ છે, તોય પણ કોઈ ધ્યાન દોરવામાં આવતું નથી. ને તદુપરાંત આજ જે ગોધરા પીએચસી છે, પરેશભાઈ તમે જોઈ શકો છો કે કેશવજી લખમસિંહ ભેદા એ એક દાતારનો છે. આટલું જે સંકુલ દાતારે બનાવી આપેલ છે, તોય પણ આટલી અહીંયા કોઈ સુવિધા નથી. અહીંયા કોઈ એમબીબીએસ ડૉક્ટર હાજર નથી, છે તો એ ચાર્જમાં છે, સાધનો છે, ડૉક્ટર નથી. ડૉક્ટરની સુવિધા અમને જોઈએ જ છે. હા, એ અમારી સરકાર પાસે અપેક્ષા છે.
મારું નામ નદીમ નજમુદ્દીન સીદી. તાત્કાલિક મારા દોસ્તારને સાપ કરડેલો ને કુશાલભાઈનો મને ફોન આવેલો ને તાત્કાલિક અમે દવાખાનામાં પહોંચેલા. મારા મિત્રનું નામ છે શાંતિલાલ કોલી, એમને સાપ કરડી ગયો હતો. અમે ડાયરેક્ટ એમને લઈને ત્યાં દવાખાનામાં આવેલા ને અમે સાહેબને રજૂઆત કરી, એમ્બ્યુલન્સ આપો ભાઈ, અત્યારે મારા દોસ્તારની હાલત સાવ ગંભીર છે. અત્યારે અમને એમ્બ્યુલન્સની સેવા આપવામાં આવતી નથી. એમ્બ્યુલન્સ 9 વાગે ડિલિવરીમાં નીકળી છે, અત્યાર સુધી હમણાં 1 કે 1.5 વાગે છે, અત્યાર સુધી નથી આવીને. અમે અમારા પાસે વિડીયો પણ છે એમના, અવારનવાર એ પોતાની ફેમિલીને લઈને ફરવા જતો હોય છે. ભાઈ એમ્બ્યુલન્સ છે ને એ ગામવાળાઓ માટે છે, આર્થિક સેવાઓ માટે છે, કાંઈ ફેમિલી માટે નથી. ડિલિવરીનો પ્રસંગ હોય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ યુટર્ન આવી શકે છે મૂકીને, એમ્બ્યુલન્સને રોકાવાની કાંઈ જરૂર હોતી નથી. અત્યારે અમારો મરીઝ છે એ હમણાં મરવાની હાલત ઉપર પડેલો છે. અત્યારે સ્ટાફ રજૂ છે, ડૉક્ટર નથી.
અવારનવાર એનાથી પહેલાં પણ મેં અરજી કરેલી છે, પંચાયતમાં આપેલું છે. પંચાયતે મને એકવાર કીધું હતું, જવાબ આપ્યો છે અને અમારા પાસે કાગળ પણ પડ્યા છે. એકવાર એને અમે માફ કર્યો હતો. બે ચાર કિસ્સા એવા બની ગયા છે. પટણી સમાજનો હતો ત્યારે પણ એમ્બ્યુલન્સ એ નથી આપી. અડધી રાતના એને ઉઠાડવા જાય છે તો એ કહે છે સાહેબને ફોન કરો, સાહેબ અમને એમ્બ્યુલન્સ આપતા હોય તો એ પોતે નથી નીકળતો. બરોબર છે.
આનો યોગ્ય
આનો નિરાકરણ તમે બધા યોગ્ય લો ને અમારા દવાખાનામાં અમુક જે આજુબાજુના ગામડા છે બધા આવે છે, રાત દિવસ બધા આવે છે ને સેવા મળતી નથી સારી રીતે. એમ્બ્યુલન્સ અહીંયા ફરજિયાત હોવી જોઈએ. ને અત્યારે વરસાદનો માહોલ છે, તાત્કાલિક કેને શું થશે એ કાંઈ ખબર જ નથી, એટલે એમ્બ્યુલન્સ અહીંયા આવવી જોઈએ. 8 વાગે ગઈ છે તો એમ્બ્યુલન્સ હજી નથી. એની અમે માંગણી કરશું રજિસ્ટરમાં કે ભાઈ આટલા આટલા ટાઈમથી આ એમ્બ્યુલન્સ ક્યાં છે. અમે ત્યાં પણ તપાસ કરાવી લીધી છે. માંડવીમાં ડિલિવરીમાં એ 8 વાગે મૂકી હતી, 8 વાગ્યાથી પછી એમ્બ્યુલન્સ ગાયબ છે. અત્યારે ગોધરા દવાખાનામાં એમ્બ્યુલન્સ નથી ને મારો મિત્ર મરવાની હાલતમાં છે.
જાહેર માહિતી આરટીઆઈમાં માંગણી કરશું.
એને અમે શેનામાં લઈ જશું? અત્યારે હમણાં સાહુકાર હોય એ બધા ઓનામાં લઈ જાય પોતાની ફોર વ્હીલમાં. એ ગરીબ માણસો હોય તો ગરીબ માણસો શું કરશે? અત્યારે નદી નાલા બધા આવેલા છે, તમે જોઈ શકો છો. તમે જાઓ અહીંયા મેરાવાથી તમને માર્ગ નહીં આવે, પાપડી બધામાં પાણી આવેલું છે. અમારા પાસે એક જ રોડ બચે છે. અમે એને ફોન કર્યો હતો, એ કે લાઈજાથી ગયો છું, તો અમે કહેવામાં આવ્યું કે લાઈજાથી ભાઈ તું તરત આવ, હજી સુધી આવેલો નથી. ને મેં એના ખિલાફ પહેલાં પણ અરજી કરેલી છે. સ્ટાફ આખો અમારો સારો છે, બાકી એ પોતાની રીતે જેને મજા આવે છે એવી રીતે હલાવે છે. ને સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ અમારી પહોંચાડજો તમે ને maa_ashapura_news મેં કે અમારા ન્યૂઝ છે ને આ સરકાર ખિલાફ તમે પહોંચાડજો.
હું મહેબૂબ લતીફ હજામ ડ્રાઈવર બોલું છું. ગોધરા પીએચસીમાં રહું છું ને 22 વર્ષથી છેલ્લા કામ કરું છું. હવે આજે કાસમભાઈ હિંગોરજાની છોકરીને ડિલિવરી કેસ મૂકવા ગયો હતો. ધોધમાર વરસાદ ચાલુ હતી ને લાઈજા થઈને ગયો હતો, એટલી વરસાદ હતી. મેરાવથી પાપડી માર્ગ ન દીધો, બરાબર ને? આ જે આક્ષેપો કર્યા છે ખુશાલભાઈએ એ તદ્દન ખોટો છે કે તારી ફેમિલીને ફેરવવા ગયો હતો. એવું હોય તો પ્રૂફ છે. આપણા કાસમભાઈ હિંગોરજા દિવેલ હોસ્પિટલમાં હાજર છે. એ મારે તદ્દન મને ખોટો ખુશાલ છે ને વિજોડા, એ મને ખોટો મને માનસિક ત્રાસ આપે છે, બરાબર ને? આ તમે કાસમભાઈ હિંગોરજાથી વાત કરાવી દો મોબાઈલ ઉપર, બરાબર? એ બસ આ છે, સમજ્યા? વાત કરાવી દો કાસમભાઈ.
એમનો આક્ષેપ છે કે અવારનવાર ગાડી તમે છે તે સરકારી પ્રાઇવેટમાં વાપરો છો એવો આક્ષેપ કર્યો.
તો સાહેબ, આવી વરસાદમાં કોણ ફેમિલી લઈ જાય? એક તો મારા છોકરા પણ બહેરા મૂંગા છે, બરાબર? આવી વરસાદમાં કોણ લઈ જાય? એ તદ્દન મારી પાછળ જ પડ્યો છે. ખુશાલ છે ને એ મારા ખોટા આક્ષેપ કરે છે. એનાથી પહેલાં મને 1.5 મહિને પહેલાં પણ મને માનસિક ટોર્ચર આપ્યો હતો.
ને તમારી મારી પર તમે સાહેબ તપાસ કરો ગામમાં, બરાબર? આપણી ચાલ ચગત વ્યવહાર કેવો છે, અમારા અધિકારીને પૂછા કરજો, સ્ટાફને પૂછા કરજો સાહેબ. આ તદ્દન મને ખોટો આક્ષેપ નાખે છે. અને માઇકથી આપણા ફોનથી વાત કરી દો, જે છોકરીના પપ્પા હતા ને એનાથી તમને લાઈવ પ્રોગ્રામ કરી દો. એ પોતે હું હોસ્પિટલમાં હાજર છે. એ લોકોને કદાચ પ્રૂફ કરવું હોય તો હોસ્પિટલમાં જઈને પૂછા કરી આવે. એ લોકો પણ ગામના ઓળખે છે, કાસમભાઈ હિંગોરજા, બરાબર? એની છોકરીનું આજે ઇમરજન્સી ડિલિવરી કેસ હતું. જ્યારે એનો ફોન આવ્યો ત્યારે રસ્તામાં હતો, ત્યારે નદી પાર કરતો હતો, રસ્તામાં હતો. એનો પરિચય કલાક કલાક અડધી કલાક રહીને ફોન આવ્યો. પછી એવા મને મારો અધિકારી ફોન કર્યો તો એ લોકો શું કીધું કે અમારી વ્યવસ્થા થઈ ગઈ, એ વાત થઈ ગઈ. હલો, આ વધુમાં બીજું જણાવું છું, બીજો આ નદીપભાઈ સિદ્ધિ છે ને, એ પણ મારા પર ખોટો આક્ષેપ કર્યો છે. બે ભેગા છે, વિશાલને ખુશાલને વિજોડા બે. અને એને પ્રૂફ જોઈતો હોય તો એના પપ્પાને હૃદયનો હુમલો આવ્યો હતો, નજુદ્દીન નજુડાને, નજુભાઈને, ત્યારે હું ઇમરજન્સીમાં 18 મિનિટમાં પરાગ હોસ્પિટલમાં પહોંચાડ્યો હતો. એ મારા કને પ્રૂફ છે. આજે એ જ વ્યક્તિ મારે સામે થાય છે. મને સાહેબ એ અફસોસ થાય છે, સમજ્યા? અને એને પપ્પાને પૂછા કરી જો, સમજ્યા? ગામમાં નજમુદ્દીન રિક્ષા ચલાવે છે, ભલે ભગવાન એને મોટી આયુષ આપે. હું 18 મિનિટમાં પહોંચાડ્યો હતો. તો મારો અધિકારી ફોન ઘડિયાળ જોયો હતો કે છાપાસ કે 18 મિનિટમાં સાચું પહોંચાડી દીધું. એટલે ઇકો બીકો બધું થઈ ગયું હૃદયનું. આ જે વ્યક્તિ સાહેબ મારા કને ખોટો આક્ષેપ નાખે છે. 2 મહિનાથી મારી પાછળ પડ્યો છે, બરાબર? એ ખુશાલ ને આ નદીમુદ્દીન બે, એનો છે ને, તમને છોકરીના પપ્પાથી વાત કરાવી દઉં, જેને ડિલિવરી પેશન્ટ પહોંચાડ્યું હતું ને, તમે સાંભળજો. એને પણ વાત કરાવી દઉં. હલો, હા કાસમભાઈ, ચા તો આજે છોકરી ક્યાં પહોંચાયો કે ન પહોંચાયો? આજે વરસાદમાં ડિલિવરી ટાણે સવાર જો આજે 8, 8:15, 7:30, 8 વાગે કોણ છે? હલો, ગાલ કર્યો, ગાલ કર્યો. હલો, હા, ચા તો આજ પહોંચાયો ન પહોંચાયો આ છોકરી કે સવાર જો ડિલિવરી ટાણે? હલો, હલો કાસમભાઈ, હલો કાસમભાઈ, આયો ને સવાર જો ડિલિવરી દિવેન હોસ્પિટલ में મળી પહોંચાયો ને? હા, તો બસ આવું પહોંચાયો ને, સેવા કરી ને આજે ડિલિવરી પેશન્ટ પહોંચાયો કે ન પહોંચાયો? દિવેન હોસ્પિટલ में પહોંચાયો ને? પરેશભાઈ ગાલ કરે. હલો પરેશભાઈથી, હા, ગાલ કર્યો, ગાલ કર્યો.
હા કાસમભાઈ, હા, હું પરેશ જોશી બોલું છું આશાપુરા ન્યૂઝમાં. હા, આ જે આક્ષેપ થયા છે તો ગાડી તમારી આ લઈ ગયા હતા બેબીની ડિલિવરી માટે?
બરાબર. તમે અત્યારે ક્યાં બેબીને એડમિટ કર્યા છે માંડવી?
હલો, બીજો એ બોલું છું, જે ખુશાલભાઈ મારા પર આક્ષેપ કર્યા છે, એની ફેમિલીને, એની સગા ભાભીને હું પહોંચાડ્યો હતો, રમીલાબેન કરશન વિજોડા, એને ઇમરજન્સીમાં હું પહોંચાડ્યો હતો. આજે મને એ અફસોસ થાય છે, સવારના 4:30 વાગે સવારના, બોલો, ઇમરજન્સીમાં તાત્કાલિક પહોંચ્યો ને સીએસસીમાં એન્ટ્રી બોલે છે, હોસ્પિટલ ડિલિવરી થઈ ગઈ. એમના ફેમિલીને પહોંચાડ્યો હતો. એ લોકો મારા સામે કરે, મને કેટલું દુઃખ લાગે, અફસોસ જેવી વાત છે. એ પ્રૂફ છે, બરાબર ને? તમે તપાસ કરી જો ગોધરા ગામમાં.